આરી અમાનો જીવ લઈ લે એટલે હું એ છૂટુ ત્રણ ત્રણ ઠેકાણે વાત ચલાવી પણ ક્યાંય હા નથી પાડતો નખોદ જાય એ ગોરધન હું શું જવાબ આપીશ પૂનમ તો આ આવી અરે બાપ મરી ગયો તો શું થયું એમ પંચના ફેસલા થોડા બદલાય હા ભાઈ હા એમાં ઢીલાશ ન રખાય સાચી વાત છે 100% સાચી વાત અરે કાકા ગજબ થઈ ગયો ગજબ શું થયું ચંદુ અરે જેના માટે તમે આ રાત માથે લઈને આ પંચને બોલાવ્યું છે એ બંને તો એકબીજાની રાત રંગીન કરી રહ્યા છે એટલે પેલી કૈલાશ ટેકરી પર સંગીતા સંગીતાને કિશોર એકબીજાને વાતમાં લઈને એવી રીતે બેઠા છે કે જાણે નાતને પડકારતા હોય કે નાત ગઈ ખાસડે મારી ચંદુ હ હ હ લે લાગ મચુંડી હાલત ઓખી કાકા આ બંને તો મરી ગયા તમે અમને શું જુદા કરતા હતા ગોરધન મુખી મોતના માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં યાદ રાખજો મુખી તૂટેલા દિલની બદદુ આ ધરતી ધ્રુજાવી દે છે દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે અમને એક ન થવા દીધાનું પાપ એક દિવસ તમારી આંખોની ઊંઘ હરામ કરી નાખશે ગોરધન મુખી આવી બધુઆથી બાયલા ડરે બાયલા આ ગોર્ધન મુખી નહીં ગોર્ધન મુખી અરે શું મેળવી લીધું આ બેઉને મોતના મુખમાં ધકેલીને આ બેઉ પારેડાને એક થવા દીધા હોત તો તમારું બાવન ગામનું શું લૂંટાઈ જવાનું હતું મુખી બાવન ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજો ખબરદાર ખબરદાર કોઈ આ બંને લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લેલા મજનુ લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે ઉઠાવી લો પેલી ચંપાને એ પણ જિંદગી ભર અફસોસ કરશે કે કોઈ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો હું અગ્નિદાહ પીસ જોગી ભક્તિ ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી હાસ્તી લોકોને ને પ્રેમ ના પાઠ ભણાવીશ હું પોકારી પોકારીને જગત તે કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જેવા રાવણે પણ પણ માથું નભાવીને હાથ જોડવા પડ્યા છે અગોળતર મુખીએ કાયમ હુકમ જ કર્યા છે હાથ નથી જોડાવવાલમ જોકી મને મંજૂર છે તમારો પડકાર પહાડો ઉભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી નાખીશી જંગ હવે મારા અને તમારા વચ્ચે છે ચાલો બધા